કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોલકાતાના રાજારહટમાં સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની નવી ઇમારતનું ઉદ્ઘાટન કર્યું. નવી ઇમારત અદ્યતન સુવિધા ભારતના ફોજદારી ન્યાય પ્રણાલીમાં ક્રાંતિ લાવવાની ક્ષમતા ધરાવે છે, જે ગુનાઓની તપાસની ઝડપ અને કાર્યક્ષમતામાં વધારો કરશે. આ સીએફએસએલ અદ્યતન ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સજ્જ છે, જે કાનૂની અમલદારોને અદ્યતન ફોરેન્સિક ક્ષમતાઓ સાથે ટેકો આપશે, જે ગુનાઓ ઉકેલવાની તકનીકોને આધુનિક બનાવવાની અને રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. કોલકાતાની સીએસએફએલ ઓગણીસો સત્તાવનમાં ઇન્ટેલિજન્સ બ્યુરો, ગૃહ મંત્રાલય, ભારત સરકારના માર્ગદર્શન હેઠળ સ્થાપિત કરવામાં આવી. પ્રારંભમાં બેલિસ્ટિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ જેવા વિષયોમાં ધ્યાન કેન્દ્રિત કરતી આ લેબોરેટરી સમય સાથે તેની શ્રેણી વિસ્તૃત કરતી ગઈ છે. ઓગણીસો અઠ્યાસીમાં ટોક્સિકોલોજી અને એક્સપ્લોઝિવ્સ એ જેવા બે વધારાના વિભાગો સ્થાપિત કરવામાં આવ્યા હતા, જે ફોરેન્સિક સાયન્સની વધતી માંગને પૂર્ણ કરવા માટે. રાજારહટમાં નવી સુવિધામાં આઠ માળની ઇમારતમાં છ એકર વિસ્તારમાં ફેલાયેલા નવ વિશિષ્ટ પરીક્ષણ યુનિટોનો સમાવેશ થાય છે, જેમાં ડીએનએ ટાઇપિંગ, કોમ્પ્યુટર ફોરેન્સિક્સ અને ટેકનોલોજીસ સામેલ છે. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી શાહે જણાવ્યું કે આ અદ્યતન લેબોરેટરીની સ્થાપના ભારતના ફોજદારી ન્યાયની નવા યુગની શરૂઆત છે. તેઓએ કાનૂની પ્રક્રિયામાં વૈજ્ઞાનિક પદ્ધતિઓના મહત્વને હાઇલાઇટ કર્યું અને જણાવ્યું કે આવા વિકાસ સમયસર અને ચોકસાઈથી ન્યાય પ્રદાન કરવા માટે મહત્વપૂર્ણ છે. સુવિધાની વ્યાપક સેવાઓ ફોરેન્સિક વિશ્લેષણની ઝડપ અને વિશ્વસનીયતા વધારવા દ્વારા ફોજદારી ન્યાય પ્રણાલીને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપશે. સીએફએસએલની વિસ્તરણ સરકારના દેશભરમાં ફોરેન્સિક સાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આધુનિક બનાવવા માટેના વ્યાપક પ્રયાસો સાથે મેળ ખાય છે. દિલ્હી અને પુણેમાં નવી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીઓની સ્થાપના સહિતના સમાન પ્રયાસો લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓની ક્ષમતાઓને વધારવા માટે કરવામાં આવ્યા. આ વિકાસો ફોજદારી ન્યાય પ્રણાલીમાં અદ્યતન ફોરેન્સિક સાયન્સને એકીકૃત કરવા માટેના સંકલિત પ્રયાસોને દર્શાવે છે, જે ગુનાઓના કેસોના વધુ અસરકારક અને કાર્યક્ષમ ઉકેલ માટે સુનિશ્ચિત કરે છે.
फोरेंसिक्स जांच की जो हमने कानूनी वैधता तय की है, इसमें हमें फोरेंसिक्स एक्सपर्ट्स भी चाहिए और सुविधाएं भी चाहिए। तो हमने भारत सरकार की ओर से हर जिले में एक फोरेंसिक मोबाइल वान के लिए हर राज्य को सहायता ऑफर की है और करीब करीब ये पूरे देश भर में फैल रहा है। कई राज्यों ने एक एफ आई आर का संख्या देखकर उन्होंने अपने आप बढ़ा है और इसके साथ हमने दूरदर्शिता के साथ कानून चौबीस में आया, बीस में हम Foreign national forensic science university की स्थापना कर चुके थे और अब सोलह परिसर स्वीकृत हो चुके हैं, सात स्थापित हैं, आठवां अभी नागपुर में अस्थायी कैंपस में शुरू हुआ और बाकी के आठ प्रोसेस में हैं। और इसके अलावे दस अतिरिक्त परिसर, मतलब छब्बीस परिसर करीब करीब हर बड़े राज्य में एक एनएफएसयू की कॉलेज हम बनाएंगे, जिससे ट्रेन मैन पावर मिले।